નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. છેલ્લા એક સપ્તાહથી રૂ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. તારીખ 3 ઓક્ટોબરે 29 એમએમ રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ ઘટાડા સાથે રૂપિયા 58,400ની સપાટી જોવા મળી હતી. ગત સપ્ટેમ્બર મહિનામાં રૂ 60,000ની સપાટી સુધી પહોંચ્યા બાદ રૂના ભાવમાં ધીમી ગતિએ ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. તો વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં 72 સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. રૂ બજારના ઘટાડાની અસરથી છેલ્લા એક સપ્તાહ દરમિયાન કપાસના ભાવમાં પ્રતિમણ સરેરાશ રૂપિયા 50 સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને પ્રતિમણ રૂપિયા 1475થી લઈને રૂપિયા 1675ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. કપાસ વીણવાની સિઝન શરૂ થઈ હોવાથી ગુજરાતમાં નવા કપાસની આવકમાં પણ વધારો નોંધાયો છે. આ વખતે નવો કપાસ આવ્યો ત્યાં સુધી મુખ્ય યાર્ડોમાં જૂના કપાસની પણ નિયમિત આવક જોવા મળી છે.